નમસ્કાર મિત્રો, karmyogi portal પર મિલકત ઓનલાઈન કર્યા બાદ ફાઇનલ સબમિશન કેવી રીતે આપવું તેના વિશેનો વિડીયો આપણે જોઈશું. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે, કારણ કે આપણે અવારનવાર નવા નવા વિડીયો સાથે મળતા હોઈએ છીએ. તો મિત્રો, હમણાં જ દરેક મિત્રોને એક ટેક્સ્ટ મેસેજ સ્વરૂપે એક એસએમએસ આપણને મળેલ છે. Dear user, your annual property return for 2024 is pending. The deadline for submission is 31st January 2025. Kindly submit the APR at your earliest convenience to ensure timely submission and avoid any last time rush. તો મિત્રો, સંપત્તિ ઓનલાઈન કર્યા હોવા છતાં આ પ્રકારનો મેસેજ અમુક મિત્રોને મળેલ છે. તો મિત્રો, એનું કારણ એ છે કે સંપત્તિ ઓનલાઈન કર્યા બાદ જે ફાઇનલ સબમિશન આપવાનું છે એ ફાઇનલ સબમિશન તમે ન આપ્યું હોય તો આ પ્રકારનો મેસેજ તમને મળ્યો હશે. તો મિત્રો, સૌપ્રથમ કર્મયોગી પોર્ટલમાં તમારું લોગિન તમારે કરવાનું રહેશે. ત્યારબાદ એમ્પ્લોય મોડ્યુલમાં એન્યુઅલ property રિટર્ન સબમિશન એના પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, એના પર ક્લિક કરતા આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીંયા Add annual property return submission એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, એ ઓપન કરતા અહીંયા તમે જે વિગતો, તમે જે મિલકત ઓનલાઈન કરી છે, અહીંયા ઈ મૂવેબલની એન્ટ્રી આપણે જોઈ શકીએ છીએ અને અહીંયા મુવેબલ પર ક્લિક કરીશું તો મૂવેબલની એન્ટ્રીઓ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો મુવેબલ અને ઈ મૂવેબલની તમારી એન્ટ્રીઓ સંપૂર્ણ ઓનલાઈન થઈ ગઈ હોય તો ત્યારબાદ અહીંયા ટોટલ એન્યુઅલ ઇન્કમનો ઓપ્શન આપણને આપેલો છે. ટોટલ એન્યુઅલ ઇન્કમ, તમારી ટોટલ વાર્ષિક આવક, એ વાર્ષિક આવકમાં કઈ કઈ આવક લખી શકાય? તો અહીંયા તમે આઈ ઉપર ક્લિક કરતા તમે અહીંયા જોઈ શકો છો કે salary income, interest of SB, FD એટલે કે એફડીનું વ્યાજ, profit on sale stock, profit on sale of property, profit share from HUF venture, agriculture income, rent income from immovable property. તો આટલા પ્રકારની property ની જે આવક છે એ ટોટલ એન્યુઅલ આવક, વાર્ષિક આવક આપણે અહીંયા લખવાની રહેશે.
ત્યારબાદ લેટેસ્ટ APR submission comment, અહીંયા આપણે કોમેન્ટમાં તમારે જે કોમેન્ટ લખવી હોય લખવાની રહેશે અને ત્યારબાદ એડ ટુ લિસ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. એડ ટુ લિસ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આપણને કોમેન્ટ જોવા મળશે અને ત્યારબાદ સબમિટ એન્યુઅલ property રિટર્ન્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે આટલું કરશો એટલે તમારું property છે એ property એડ થઈ જશે અને તમને ટેક્સ્ટ મેસેજ સ્વરૂપે એક SMS પણ મળી જશે. અને ત્યારબાદ તમે અહીંયા આપણને એડ એક્ઝિસ્ટિંગ property આપણને જોવા મળે છે, એ ઓપ્શન છે એ અહીંયાથી નીકળી જશે. તો મિત્રો, આપણે ફાઇનલ સબમિશન કેવી રીતે કરવું એ આપણે કરીને અહીંયા આપણે જોઈએ છીએ. અહીંયા હું વાર્ષિક આવક લખી નાખું છું અને અહીંયા કોમેન્ટ લખી નાખું છું, my all exciting properties, અથવા તમે my first APR submission એવું પણ તમે લખી શકો છો, my first APR submission આવું પણ તમે લખી શકો છો. અને અહીંયા એડ ટુ લિસ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા હાલ no data available in the table બતાવે છે. એડ ટુ લિસ્ટ ઉપર આપણે ક્લિક કરીશું. એડ ટુ લિસ્ટ ઉપર ક્લિક કરશું એટલે અહીંયા તમે જોઈ શકો કે આપણી કોમેન્ટ છે એ ઇન્સર્ટેડ સક્સેસફુલી, આપણી કોમેન્ટ અહીંયા એડ થઈ ગઈ છે. ત્યારબાદ અહીંયા નીચે ઓપ્શન આપેલું છે સબમિટ એન્યુઅલ property રિટર્ન્સ, એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. એના પર તમે ક્લિક કરશો એટલે તમારી જે property છે એનું ફાઇનલ સબમિશન થઈ શકશે. પછી તમે એમાં કોઈ સુધારો વધારો કરી શકશો નહીં. એટલે સબમિટ એન્યુઅલ property રિટર્ન્સ ઉપર હું ક્લિક કરું છું. અહીંયા આપણને માગે છે કે are you sure, અહીંયા યસ ઉપર ક્લિક કરીશું અને પછી ફરી પાછું આપણને માગે છે કે approval for some properties is pending, still do you want to submit the APR. અહીંયા આપણે જે સંપત્તિ ઓનલાઈન કરી છે એમાં કેટલીક સંપત્તિ સબમિટ થઈ ગયેલી છે અને કેટલીક સંપત્તિઓ છે એ ઇન પ્રોસેસમાં બતાવે છે. તો આપણે અહીંયા સંમતિ માગી રહ્યા છે કે કેટલીક જે પ્રોપર્ટીઓ છે એ પેન્ડિંગમાં છે, તો છતાં પણ તમે એને સબમિટ કરવા માગો છો, તો આપણે અહીંયા યસ કરી દઈશું. એ ઇન પ્રોસેસવાળી જે property છે એ સબમિટમાં આવતી નથી, એ જ્યારે ત્યારે આવશે એટલે આપણે એને અહીંયા યસ કરી દઈએ છીએ.
અહીંયા યસ કરતાં જ ટેક્સ્ટ મેસેજમાં તમને મેસેજ મળી જશે કે તમારી જે મિલકત છે એ મિલકત સબમિટ થઈ ગઈ છે. તો મિત્રો, આ રીતે આપણે karmyogi portal પર તમારી જે મિલકત છે એ મિલકતનું ફાઇનલ સબમિશન તમે કરી શકો છો. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો. Thank you.